નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur નગરપાલિકા દ્વારા મંગળવારે નગરપાલિકા હોલ ખાતે સ્ક્રેપના વેપારીઓ સાથે બેઠક યોજાઈ હતી, જેમાં શહેરને સ્વચ્છ રાખવા તેમજ પ્લાસ્ટિક મુક્ત બનાવવા ચર્ચા કરવામાં આવી હતી, જેમાં વેપારીઓને પણ સહકાર આપવાની ખાતરી આપી હતી. Palanpur શહેરને સ્વચ્છ રાખવા તેમજ પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે મંગળવારે Palanpur નગરપાલિકા હોલ ખાતે પાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી, ચીફ ઓફિસર જીગરભાઈ પટેલ, ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ, કારોબારી ચેરમેન પિયુષભાઈ પટેલ અને સેનિટેશન ચેરમેન પાર્થ ઠાકોરની ઉપસ્થિતિમાં સ્ક્રેપના વેપારીઓ સાથે બેઠક યોજવામાં આવી હતી, જેમાં શહેરને સ્વચ્છ રાખવા માટે તેમજ પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં વેપારીઓએ પણ સંપૂર્ણ સહકાર આપવા માટે પાલિકાના અધિકારી અને પદાધિકારીઓને ખાતરી આપી હતી. તેમજ શહેરને પ્લાસ્ટિક મુક્ત કરી કાપડની થેલીઓનું વેપારીઓ દ્વારા વિતરણ કરવાની પણ ખાતરી અપાઈ હતી.
આજે જે બેઠક હતી એનું સંધાન એક જ હતું કે પ્લાસ્ટિક મુક્ત કઈ રીતે કરવું. પ્લાસ્ટિક મુક્ત કરવા માટે નગરપાલિકાના તરફથી અમને ગાડીની વ્યવસ્થા કરી આપી છે અને Palanpurમાં પ્લાસ્ટિક મુક્ત કરવાની જે પ્રક્રિયા છે એના માટે અમે સાથ સહકાર આપ્યો છે.